બનાસકાંઠામાં થયેલ ચકચારી મર્ડર કેસના ગુનામાં સંડોવાયેલા કુખ્યાત આરોપી અનિલ ઉર્ફે અરવિંદ કાઠીની ધરપકડ બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી કરી છે. મહત્વની વાત એ છે કે આરોપી અનિલ સામે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચૌદ જેટલા ગુનાઓ નોંધાયા છે, તેમજ રાજકોટમાં બે, બનાસકાંઠામાં એક અને વલસાડમાં એક ગુનો નોંધાયો છે. તો બીજી તરફ સુરત પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે અનિલ કાઠીએ જો કોઈને ધમકાવ્યા હોય તો તેમની સાથે ગુનાહિત કૃત્ય કર્યું હોય તો તે વ્યક્તિ સુરત પોલીસનો સંપર્ક કરે. સુરત પોલીસ દ્વારા અનિલ કાઠી સામે ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠાના માવસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાર મહિના અગાઉ એટલે કે દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ એક હત્યાની ઘટના સામે આવી હતી. મફા પટેલ તેમજ તેની પત્ની હરિબેન પટેલ બાઇક પર થરાદ સેશન્સ કોર્ટની મુદ્દત પતાવીને ઘરે પરત ફરતા હતા. તે સમયે ભગીરથ બારોટ, પિન્ટુ બારોટ, દશરથ બારોટ તેમજ અન્ય ત્રણ ઈસમોએ બોલેરો કાર તેમજ કારમાં મફા પટેલની બાઇકનો પીછો કર્યો અને કાર વડે બાઇકને ટક્કર મારી દીધી હતી. ત્યારબાદ મફા પટેલ પર સ્વિફ્ટ કાર ચડાવી અને આડેધડ ગોળીઓ વરસાવી અને ચપ્પુના ઘા ઝીકી મફા પટેલની હત્યા કરી નાખી હતી. આ બાબતે માવસરી પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયો હતો તેમાં અનિલ કાઠી નામનો ઈસમ વોન્ટેડ હતો અને તે પોલીસથી બચવા ભાગતો ફરતો હતો. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે બનાસકાંઠાના માવસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હત્યાના ગુનાનો આરોપી મુંબઈમાં સંતાયેલો છે. તેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે અલગ અલગ ટીમો મુંબઈ રવાના કરવામાં આવી હતી અને બાતમીના આધારે મુંબઈ વિરાર હાઈવે ઉપરથી અરવિંદ કાઠીની ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે અનિલ કાઠી સુરતનો રહેવાસી છે. આ ઉપરાંત અનિલ કાઠી સામે સુરત રાંદેર police station, Athwa lines police station, Varachha Umra અને અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ચૌદ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તો બીજી તરફ વાપી જીઆઈડીસી અને રાજકોટ ગાંધીગ્રામ તેમજ બનાસકાંઠાના માવસરી પોલીસ સ્ટેશનમાં પણ અલગ અલગ ગુનાઓ નોંધાયા છે. આમ અનિલ કાઠી સામે રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અઢાર જેટલા ગુનાઓ દાખલ થયા છે. તો બીજી તરફ સુરત પોલીસ દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે અરવિંદ કાઠી દ્વારા જો કોઈ નાગરિક સાથે ગુનાહિત વ્યવહાર કરવામાં આવ્યો હોય અથવા તો કોઈને ધાક ધમકીઓ આપવામાં આવી હોય તો તે વ્યક્તિ પોલીસનો સંપર્ક કરે. સુરત પોલીસ દ્વારા અનિલ કાઠી સામે ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે અનિલ કાઠી ખૂન, ખૂનની કોશિશ, મારામારી, ધાક ધમકી, પ્રોહિબિશન અને જમીનના કબજા સહિતના ગુનાઓમાં અગાઉ ઝડપાઈ ચૂક્યો છે અને જુનાગઢ, પાલનપુર, હિંમતનગર અને ભુજ ખાતે ચાર વખત તેની પાસે હેઠળ પણ અટકાયત કરાઈ છે.
બનાસકાંઠાના કેસમાં મૃતક મફા પટેલે વર્ષ બે હજાર સોળમાં ભગીરથ બારોટના પિતાની હત્યા કરી દીધી હતી અને આ બંને પરિવાર વચ્ચે જૂની અદાવતને લઈને ઝઘડો ચાલતો હતો, ત્યારે ભગીરથે પોતાના પિતાની હત્યાનો બદલો લેવા માટે સુરતના અનિલ કાઠીને સોપારી આપી હતી અને મફા પટેલ પેરોલ ઉપર જેલમાંથી બહાર આવતા અનિલ કાઠીએ પોતાના માણસો સાથે રાખીને તેમજ ભગીરથ બારોટ, પિન્ટુ બારોટ, દશરથ બારોટ ભેગા મળી મફા પટેલની હત્યા કરી નાખી હતી.
ગઈ વર્ષે સત્તાવીસ દસ બે હજાર તેવીસની રોજ થરાદ થરાદ બાજુ એક મર્ડર થયેલા હતા. આ મર્ડર મફતભાઈ પટેલનો થયો હતો અને એનો મારવાવાળા જો ભગીરથ બારોટ, એનો માણસો અને અનિલ કાઠીનો માણસો અને એના શૂટર્સ હતા. આ બનાસકાંઠામાં થરાદમાં એ બાબતમાં મર્ડર પણ દાખલ થયેલા છે અને એની હિસ્ટ્રી એવી છે કે મફતભાઈ પટેલે બે હજાર સોળમાં ભગીરથ બારોટના ફાધરનો હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જાતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો, એને ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી. બે મહિના પહેલાં આ શૂટર્સનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ, અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી. તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે. અમારી ટીમ ત્યાં ગઈ, એનો વોચ કર્યો અને વિરાર મુંબઈ હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ. આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે. આરોપી તરીકે આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે. ત્રણસો સાત, three ninety five, extortion, murder, prohibition તમામ ગુનામાં આ ચોવીસથી વધારે ગુના સુરત સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાભારે માણસ છે. અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે. આ ગુજસી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ગુજસી ટોક પણ કરવામાં આવશે.
થરાદમાં જે મર્ડર થયું એમાં આનો રોલ શું હતો સર?
એને સુપારી લીધી હતી, શૂટર્સ પ્રોવાઈડ કર્યા હતા અને ફાયરિંગ પણ કરાવી હતી. આ જાતે હાજર હતા ત્યાં.
સોપારી કોના ઈશારે?
આ ભગીરથ બારોટની થ્રુ લીધી હતી અને એના દસ લાખ રૂપિયા એડવાન્સ પણ આપ્યા હતા.
સુપારી કેટલાની હતી સર?
સુપારી પચીસ લાખની હતી અને દસ લાખ એને એડવાન્સ લીધા હતા.
કેટલા લોકો છે ગેંગમાં?
અને કોણ કોણ છે અનિલ કાઠી?
અનિલ કાઠીની ગેંગમાં મેહુલ, સૂર્યા અને આકાશ અને ઘણા બધા નામો છે. અહીંયા પણ જ્યાં એની બેઠક છે એમાં ઉપર ક્રાઇમ બ્રાન્ચ વાચ રાખી રહ્યા છે. મારી એક જનતાનો અપીલ પણ છે, આપને કોઈ પણ ભૂતકાળમાં યા ટૂંક સમયમાં અનિલ કાઠી યા એના માણસો દ્વારા કોઈ ધમકી આપવામાં આવેલી હોય, આપ સીધા મને, મારે બંને ડીસીપી સાહેબ અથવા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો. અમે પણ ઈચ્છીએ છીએ કે એને વિરુદ્ધમાં અહીંયા પણ એક ગુજસીટોક દાખલ થાય.
આ બેઠક ક્યાં છે સાહેબ, અનિલ કાઠીની બેઠક?
ઘણે અહીંયાથી જ્યારે આ વોન્ટેડ હતા બનાસકાંઠા મર્ડર પછી તો અહીંયા રહેતા ના હતા અને અત્યારે અમે એનો શોધી રહ્યા છીએ, એની સીડીઆર પણ એનાલાઇઝ કરી રહ્યા છે, એને ક્યાં ક્યાં રહે છે, કોને જોડે એનો ફાઇનાન્સ પ્રોવાઈડ કરે છે, કોને જોડે એની બેઠક છે.
હમ. એની ગેંગમાં તો બધા સુરતના જ લોકો છે, સુરતના જ છોકરાઓ છે બધા.
અલગ અલગ જગ્યાની છોકરાઓ છે અને નવસારીથી પણ એને માણસો લીધા હતા, અહીંયાથી પણ લીધા હતા અને બીજા જિલ્લામાંથી પણ એના સંપર્કમાં છે.
તો છોટા રાજન ગેંગના ધર્મેન્દ્ર પંજાબી સાથે સીધો સંકળાયેલો છે, તો સુરતના અંદર છોટા રાજન ગેંગ અત્યારે એ લોકો ચલાવી રહ્યા છે એવું મનાય?
અત્યારે અમારી પાસે એવી કોઈ કન્ક્રીટ ઇન્ફોર્મેશન નથી કે આ છોટા રાજનની સંપર્કમાં છે અથવા એના માણસોની સાથે સંપર્ક. અગર ઇન્વેસ્ટિગેશનમાં નીકળશે તો અમે એના ઉપર બી એક્શન લઈશું.